ગુજરાત ફરી એકવાર થઈ જાય સાવધાન. આવનાર ચોવીસ કલાક ગુજરાત માટે અતિ ભારે રહેવાના છે. ઓમાન અને મોસ્કોટના વિસ્તારોમાં સક્રિય થયેલું નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ધીમે ધીમે આગળ વધીને કરાચીના વિસ્તારો સુધી પહોંચી ચૂક્યું છે અને હવે કરાચીથી આ નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ધીમે ધીમે આગળ વધીને ગમે ત્યારે ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાઈ શકે છે, જેના કારણે ગુજરાતની અંદર ફરી એકવાર ભર ઉનાળે ભારે પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતની અંદર કમોસમી વરસાદ ગુજરાતની અંદર ફરી એકવાર માવઠું પડવા અંગે મોટી આગાહી કરવામાં આવી છે. સિસ્ટમનું જોર અત્યારે કરાચી આજુબાજુના વિસ્તારોની અંદર ખૂબ જ તીવ્ર અને મજબૂત બનતું આ સિસ્ટમનું સર્ક્યુલેશન જોવા મળ્યું છે, જેના ભાગરૂપે ગુજરાતના વાતાવરણ ઉપર મોટો પલટો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ સર્જાતું જોવા મળી રહ્યું છે અને વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર કમોસમી વરસાદ વરસી શકે છે જેવી પણ મોટી ને મહત્વની આગાહી કરવામાં આવી છે. સિસ્ટમનું સંક્રમણ તીવ્ર બનવાની સાથે જ તેના આજુબાજુના વિસ્તારોમાં પવનની ગતિવિધિઓ અત્યંત મજબૂત બનતી જોવા મળી છે અને જેની અસર ગુજરાતના વાતાવરણ ઉપર અત્યારે પુષ્કળ પ્રમાણની અંદર જોવા મળી રહી છે. ગુજરાતની અંદર પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન અત્યારે ફૂંકાતો જોવા મળ્યો છે. સેટેલાઇટની મદદથી માહિતી મેળવીએ તો તમે જોઈ શકો છો કે ગુજરાત આજુબાજુના વિસ્તારોની અંદર પવનની ગતિવિધિની અંદર મોટો ફેરફાર અને બદલાવ જોવા મળ્યો છે અને આ સિસ્ટમની અસરોને જોતા ગુજરાતની અંદર ફરી એકવાર આજે પવનની ગતિવિધિઓ સાથે કમોસમી વરસાદને લઈને મોટીને મહત્વની આગાહી પણ દર્શાવવામાં આવી રહી છે. કરાચી આજુબાજુના વિસ્તારોની અંદર આજે વહેલી સવારથી લઈને બપોર પછી ગુજરાતની અંદર આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને આવી પહોંચી શકે છે જેવી પણ મોટીને મહત્વની આગાહી દર્શાવવામાં આવી છે. અત્યારે કરાચી આજુબાજુના વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમ આગળ વધશે તેમ તેમ ગુજરાતની અંદર પણ અનેક જિલ્લાઓની અંદર ભારે પવન ફૂંકાઈ શકે છે. પવનોની સાથે વાતાવરણની અંદર પણ મોટો પલટો આવતો જોવા મળી શકે છે અને પલટા આવવાની સાથે જ ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રનો વિસ્તાર, દક્ષિણ ગુજરાતની સાથે ઉત્તર ગુજરાતનો વિસ્તાર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પવનની ગતિવિધિઓ સાથે ધીમા ધારે હળવા વરસાદ અંગે મોટીને મહત્વની આગાહી ગુજરાત માટે આજે પણ મિત્રો દર્શાવવામાં આવી રહી છે.
ધીમે ધીમે સિસ્ટમ જેવી રીતે આગળ વધતી જોવા મળશે તેમ તેમ ગુજરાતની અંદર આ સિસ્ટમનું સંક્રમણ મજબૂત બનતું જોવા મળી શકે છે અને જેને જોતા ગુજરાતની અંદર આજે અને આવનાર ત્રણ દિવસો સુધી હજી પણ પવનની ગતિવિધિઓ ગુજરાત ઉપર ફૂંકાતી જોવા મળી શકે છે અને ભેજયુક્ત વાતાવરણ પણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. જોકે હાલ ગુજરાતની અંદર પુષ્કળ હીટવેવ પડતી જોવા મળી રહી છે. ગરમી અને બફારાનું પ્રમાણ પણ ગુજરાતની અંદર હવે દિવસે ને દિવસે વધતું જોવા મળી રહેલું છે. આમ ગુજરાતની અંદર ભર ઉનાળા દરમિયાન ફરી એકવાર કમોસમી વરસાદ, ફરી એકવાર ગુજરાતની અંદર માવઠું પડી શકે છે જેવી પણ મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. તમે અત્યારે જોઈ શકો છો કે ઓમાન, મોસ્કોટ અને તુર્બેટના વિસ્તારોથી આ સિસ્ટમના કારણે પવનની ગતિવિધિઓ ધીમે ધીમે ગુજરાત ઉપર હવે તીવ્ર અને મજબૂત રીતે તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે, જેને જોતા ગુજરાતની અંદર ફરી એકવાર વાદળ છવાયું વાતાવરણ જોવા મળશે. સાથે જ ગુજરાતની અંદર ગરમી અને બફારાનું પ્રમાણ પણ જોવા મળી શકે છે અને આ વચ્ચે અનેક જિલ્લાઓની અંદર ધીમી ધારે હળવું વરસાદ એટલે કે માવઠું પડતું ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર જોવા મળશે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. તેની સાથે સાથે બંગાળની ખાડીને અરબ સાગરના દરિયાની અંદર પણ નવી સિસ્ટમો બનતી જોવા મળી રહી છે, જેના કારણે મોટી હલચલ સર્જાતી પણ અરબ સાગર અને બંગાળની ખાડીના વિસ્તારોની અંદર જોવા મળી છે. એક બાદ એક નવી સિસ્ટમો બનવાના કારણે સિસ્ટમનું સંક્રમણ પણ મજબૂત બનતું જોવા મળ્યું છે અને જેના કારણે પવનોની ગતિવિધિઓ એંસી કિલોમીટરથી લઈને એકસો ને બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન હાલ બંગાળની ખાડીના દરિયાની અંદર અને અરબ સાગરના દરિયાની અંદર તીવ્ર પવનો અત્યારે મિત્રો ફૂંકાતા જોવા મળી રહેલો છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો હોવાના કારણે સિસ્ટમનું જોર પણ વધતું જોવા મળી રહ્યું છે અને આ સિસ્ટમની અસરો ગુજરાતના વાતાવરણને પણ ધીમે ધીમે હવે અસર કરતી જોવા મળી રહી છે. ફક્ત ગુજરાત એક જ નહીં, પરંતુ ગુજરાતની સાથે સાથે મુંબઈનો વિસ્તાર, નાગપુર, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદના વિસ્તારોની અંદર સાથે જ બેંગલવીનો વિસ્તાર, બેંગલુરુનો વિસ્તાર અને મદુરાઈના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર મોટો પલટો નોંધાતો જોવા મળશે અને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર આ નવી સિસ્ટમ, આ નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણની અંદર પલટા સાથે કમોસમી વરસાદ અંગે મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. આગાહીના પગલે સૌરાષ્ટ્રની અંદર અનેક જિલ્લાઓની અંદર ગરમી અને બફારાનું પ્રમાણ પણ વધતું જોવા મળી શકે છે, જેના કારણે તાપમાનની અંદર પણ વધારો જોવા મળી શકે છે, જેના કારણે દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર ઓગણત્રીસ ડિગ્રી સુધીનું સેલ્સિયસ જેટલું તાપમાન જોવા મળશે. તો સલાયાની અંદર એકત્રીસ ડિગ્રી, જામનગરની અંદર તેત્રીસ ડિગ્રી, ભાણવડની અંદર સાડત્રીસ, પોરબંદરની અંદર એકત્રીસ, રાજકોટની અંદર આડત્રીસ, ગોંડલની અંદર ઓગણચાલીસ, જૂનાગઢની અંદર આડત્રીસ ડિગ્રી, ચોટીલાની અંદર સાડત્રીસ, જસદણની અંદર ઓગણચાલીસ અને બોટાદની અંદર ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન જોવા મળી શકે છે. વેરાવળની અંદર બત્રીસ ડિગ્રી તો અમરેલીની અંદર ચાલીસ ડિગ્રી, મહુવાની અંદર તેત્રીસ, અલંગની અંદર છત્રીસ અને ભાવનગરના વિસ્તારોમાં ઓગણચાલીસ ડિગ્રી સુધીનું ટેમ્પરેચર જોવા મળી શકે છે. સુરેન્દ્રનગરની અંદર પણ ઓગણચાલીસ અને મોરબીની અંદર સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું મહત્તમ તાપમાન પણ જોવા મળશે. આમ સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર ગરમીનું પ્રમાણ પણ વધતું જોવા મળી શકે છે અને ગરમી અને બફારા સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર કમોસમી વરસાદ જોવા મળશે જેવું પણ મોટું અનુમાન મૂકવામાં આવી રહેલું છે. કચ્છના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો કચ્છની અંદર રાપરની અંદર છત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળવાનું છે. ખાવડની અંદર છત્રીસ, લખપતની અંદર બત્રીસ, બારડોલીની અંદર ચોત્રીસ, નળિયાની અંદર બત્રીસ, માંડવીની અંદર ઓગણત્રીસ અને ગાંધીધામના વિસ્તારોમાં સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ તાપમાન જોવા મળશે. આમ પવનોની ગતિવિધિઓ સાથે હીટવેવ સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ કમોસમી વરસાદ અંગે આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોની માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટા સાથે મહેસાણાના વિસ્તારોની અંદર આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ મહત્તમ તાપમાન જોવા મળશે. આમ ઉત્તર ગુજરાતની અંદર ગરમ પવનો ફૂંકાવાની સાથે ફરી એકવાર વાતાવરણની અંદર પલટો નોંધાઈ શકે છે અને કમોસમી વરસાદ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ જોવા મળી શકે છે. જોકે મધ્ય ગુજરાતની અંદર અત્યંત તીવ્ર અને મજબૂત રીતે પવનો ફૂંકાતા જોવા મળશે અને પવનોની ગતિવિધિઓ સાથે તીવ્ર હીટવેવ જોવા મળી શકે છે અને જેના કારણે અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર અત્યંત ભારે પવનો ફૂંકાતા જોવા મળશે અને ગરમ પવનો ફૂંકાવાના કારણે મહત્તમ તાપમાન વડોદરાના વિસ્તારોની અંદર એકતાળીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ ભારે અને તીવ્ર તાપમાન જોવા મળી શકે છે અને ગરમી અને અસંખ્ય બફારાનું પ્રમાણ પણ વડોદરાના વિસ્તારોની અંદર સર્જાતું જોવા મળી શકે છે. સાથે જ દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર પણ પુષ્કળ ગરમી જોવા મળશે અને જેમાં સુરતની અંદર ચાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ તાપમાન મિત્રો જોવા મળી શકે છે. આમ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ધીમે ધીમે હવે ગરમીની અંદર પણ વધારો થતો મિત્રો જોવા મળી રહ્યો છે. જેમ જેમ સિસ્ટમ આગળ વધશે તેમ તેમ ગરમીની અંદર હવે ઘટાડો જોવા મળશે, પરંતુ અત્યારે આ સિસ્ટમ કરાચી આજુબાજુના વિસ્તારોની અંદર હવે સક્રિય થઈને મજબૂત બનતી જોવા મળી છે અને કરાચીથી આ સિસ્ટમ આવી રીતે કચ્છના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આગળ વધીને ટકરાશે, જેના કારણે ગુજરાતની અંદર ફરી એકવાર વાતાવરણની અંદર પલટા સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતની અંદર કમોસમી વરસાદને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે અને ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર આજે પણ કમોસમી વરસાદ જોવા મળી શકે છે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે આજે મિત્રો દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની આવી તાજી નવી અપડેટો રોજ રોજ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ ખાસ કરીને Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.